કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ. એ ઘણા બધા એમ કે કપૂર પેટાવો ત્યારે જ મંત્ર નહીં, રોજ વગર કપૂર એની સ્તુતિ કરવી જોઈએ. કર્પૂર પેટાવી એનો એ નથી, એ તો ભગવાન શિવનો મંત્ર છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ. પહેલા જ કર્પૂર ગૌરમ, ભગવાનનો વર્ણ કેવો છે? ગૌર છે. ભગવાન કાળા નથી, શિવ ગૌર છે. કર્પૂર ગૌરમ સંસાર સારમ, સંસારનો આખો સાર ભગવાન છે. ભુજગેન્દ્ર હારમ, નાગ સર્પોનો હાર પહેરેલો, ભુજગેન્દ્ર, ભુજ કેતા સાપ, ભુજંગ, સર્પોના હાર પહેરેલા ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ, મારા હૃદયમાં વસો, સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની, કેવલ શિવ નહીં, ભવમ ભવાની, શિવ અને પાર્વતી, ભવમ ભવાની બેને વંદન સહિત નમામી. એ છે. બહુત સારે લોગ એ સુનતે કપૂર પેટાવો તો ही બોલના નહીં, કપૂર પહેનાવો તો બધા બોલો, આજ બોલો બધા. શિવ કા, શિવની સ્તુતિમાં કાંઈ ના આવડે, ખાલી રોજ આ બોલો ખાલી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિત નમામિ. ये બાત ये બાત આવડે છે કેટલાને આ? 1 મિનિટ 2 મિનિટ આપ આ કેટલાને આવડે છે? આ બધાને આવડતું હશે, બોલો, બધાને આવડે છે. હવે તમે વગાડો નહીં, તમે બધા બોલો. હૃદયારવિંદે આ બોલવાનું, ખાલી આટલું બોલો એટલે બસ. અને એના પછી પણ પાછળ મંગલમ ભગવાન વિષ્ણુ એ બોલ્યા પછી માની સ્તુતિ સર્વ મંગલ. આટલું આટલું રોજ તમે ખાલી બોલો ને, બીજું કાંઈ ન કરો તોય તમારો બેડો પાર થઈ જાય. ભગવાન શિવ છે એ દેવાધિદેવ મહાદેવ છે, એની સ્તુતિ છે. બસ ભગવાનને બધાયથી પ્રિય હોય તો કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ. અને પછી તરત લારોલાર વિષ્ણુ ભગવાન. શું કામ લારોલાર વિષ્ણુ ભગવાન છે? મંગલમ ભગવાન. શિવની સ્તુતિ કરો એટલે તમારું મંગલ થાય. અને એની પછી તરત માની સ્તુતિ, સર્વ મંગલ મંગલ, એ બધું જ મંગલ થાય. શિવે સર્વાર્થ શરણ્ય ત્રંબકે ગૌરી. આટલું કરો ને તો એ તમારું મંગલ થઈ જાય. લ્યો, ક્યાંય આપણા શાસ્ત્રે આપણા વેદે આજ્ઞા કરી છે કે આટલું કરો, પણ આપણે આમાંથી કોઈ બોલતા નથી. તમારા ઘરે મહારાજ આવે ત્યારે કર્પૂર ગરમ કરે એટલે કરી લો કર્પૂર ગરમ, હે કે નહીં? પણ રોજ નિત્ય તમે ઘરમાં દીવા કરો, ધૂપ કરો, આટલું બોલો બસ, ક્યાંય ક્યાંય જવાની જરૂર નથી. ભગવાન શિવની પૂજા કરો એટલે વિષ્ણુ રાજી થાય, વિષ્ણુની પૂજા કરો એટલે ભગવાન શિવ રાજી થાય, શિવ વિષ્ણુ રાજી થાય એટલે મારો હનુમાન રાજી થાય.